અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગુજરાતમાં દિવસે ને દિવસે રોડ અકસ્માત અને હિટ એન્ડ રનની ઘટનાઓમાં સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ત્યારે 21મી જૂન સુરેન્દ્રનગરના લખતર વિરમગામ હાઈવે પર વિઠ્ઠલગઢ નજીક ટ્રક ચાલકે બાઇકને ભીષણ ટક્કર મારી હતી, જેમાં બાઇક સવાર ત્રણ યુવકના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. સુરેન્દ્રનગર લખતર વિરમગામ હાઈવે પર વિઠ્ઠલગઢ નજીક પૂર ઝડપે જઈ રહેલા ટ્રક બાઇકને અડફેટે લેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક પર જઈ રહેલા ત્રણ યુવકના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા હતા. ટ્રક ચાલક બાઇક પર ટ્રક ચલાવી ફરાર થઈ ગયો હતો. આ અંગે પોલીસે જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ટ્રાફિક સમસ્યા રાબેતા મુજબ કરી હતી. પોલીસે ફરાર ટ્રક ચાલક સામે ગુનો નોંધી તેની શોધ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ગુરુવારે 20 જૂને સર્જાયેલા ત્રણ જુદા જુદા અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે. ગોંડલના ધોધાવર ગામ નજીક બે કાર સામે અથડામણ હતી. આ ઘટનામાં એક મહિલા સહિત બે લોકોના મોત નીપજ્યા છે અને પાંચ લોકોને ઈજા પહોંચી છે. જામનગરમાં રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત થતાં એક યુવકનું મોત નીપજ્યું છે. બીજી તરફ સુરેન્દ્રનગર મૂળ ગઢના રોડ ઉપર અનેક બોલેરો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું.